મિત્રો, હાલમાં સરપંચ પદની જ્યારે ચૂંટણી આજે એના પરિણામો જાહેર થયા છે. મિત્રો, આ કચ્છની અંદર જે ચૂંટણી છે એમાં ઘણાની હાર જીત થઈ છે અને આ મિત્રો ચૂંટણી ઉપર દરેક આપણા કચ્છની લોકોની નજર રહેતી હોય છે. મિત્રો, મોટી ખાખર ગામ અને મોટી ખાખર ગામના આગેવાનો આજે આપણી સાથે છે અને રતનભાઈ ગઢવીનો આજે જંગી બહુમતથી વિજય થયો છે. તો વીસ પચીસ વર્ષ સુધી જે ગામનું સુકાન સંભાળતા હતા એ ક્ષત્રિય સમાજના આગેવાનો આપણી સાથે છે અને ત્યારે એમની સાથે ઉપસરપંચ તરીકે રતનભાઈ હતા. તો હાલમાં જ્યારે રતનભાઈ સરપંચ પદે જ્યારે ઊભા રહ્યા ત્યારે તમે જોઈ રહ્યા છો ગામમાં કેવો અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દરેક સમાજના યુવાનો, વડીલો અ, માં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે સૌપ્રથમ ગામના ક્ષત્રિય સમાજના વડીલ જે છે એમની સાથે આપણે અ, વાત કરશું. અ, કેટલા વર્ષ બાપુ આપનો શાસન હતો અને ત્યારની કામગીરી અ, આપની હતી, ત્યારે રતનભાઈ આપની સાથે હતા ઉપસરપંચ પદે અને આજે એમનો જંગી વિજય થયો છે, આપ શું કહેશો?
આજે નમસ્તે ભૂમિ ન્યૂઝનું. હું છેલ્લા ત્રીસ વર્ષ સુધી મોટી ખાખર ગામનું સંચાલન સરપંચ તરીકે રહી ગયો છે. જે તે વખતે હું પણ હંમેશા ચૂંટણી લડીને જ આવ્યો છું અને છેલ્લા બે ટર્મમાં મારા સાથે રતનભાઈ ઉપસરપંચની જવાબદારી સંભાળી છે. વહીવટનો પૂરો અનુભવ છે. તે પછી અમે અમે ભાઈને ત્યાં તાલુકા પંચાયતમાં મોકલાવ્યા, ઉપસરપંચનું ઉપ ઉપ પ્રમુખનું ચાર્જ લીધું, સરપંચનું ચાર્જ લીધું પ્રમુખનું, અને વહીવટમાં એકદમ કુશળ છે. એ પાછા અમે એમને ત્યાંથી બોલાવી. તાલુકા પંચાયત હજી એક અડધો વર્ષ બાકી છે, છતાં ગામની સુકાન સંભાળે અને ગામમાં બધી સુલે શાંતિનો કોઈ ભંગ ન થાય અને વિકાસ થાય ગામને, એના પછી ભરતભાઈને સમજાવી એ પાછા અમે અહીંયા લઈ આવ્યા તાલુકા પંચાયત ગ્રામ પંચાયતમાં. અમે આજે જંગી બહુમતી અમને જીતાડ્યા છે.
અ, કેટલા વોર્ડ હતા બાપુ અને કેવી રીતે સભ્યનો પણ વિજય થયો છે, શું કહેશો આપ?
એમાં એક વોર્ડ હતો આપણે બક્ષિયાનો, આનો હે અનુસૂચિત જાતિનો ખાલી રાખ્યો છે. બાકી ચાર વોર્ડ અમે બિનહરીફ કરાવ્યા હતા. બે બે વોર્ડમાં ફાઇટ હતી, એમાં બે વોર્ડ અમે ગુમાવ્યા ગુમાવ્યા છે, સમજ્યા. બાકી તો અમારે ઉપસરપંચ માટે અમારે જે જે નક્કી કરેલું ફોર્મેટ એમાં અમે મક્કમ રહેશું.
અ, ખાસ બાપુ, જે આપણે કહીએ ને ધારાસભ્ય કે સાંસદની ચૂંટણી ઉપર એટલો મહત્ત્વ નથી હોતો, પણ ગામની જ્યારે ચૂંટણી આવે સ્થાનિક સ્વરાજ્યની, આ મોટા ખાખર જે મોટી અ, ખાખર ગામ છે એના ઉપર બધા ગામોની નજર હતી. અ, શું કહેશો આપ?
કે કે લોકલ ગ્રામ પંચાયતમાં ગામના ઉમેદવાર હોય અને ટફ ફાઇટ થાય અને દોઢસો મતની લીડ મળી એ મોટી લીડ કહેવાય છે. આમાં આ જીત દસ પાંચ દસ મતની થતી હોય છે. સો સો દોઢસો મતની લીડ મળે એટલે વન સાઈડ કહેવાય, વન સાઈડ લીડ કહેવાય.
બાપુ, આગળના કેવા વિકાસના કામો લઈને આ પેનલ ચાલશે?
વિકાસના કામે એડવાન્સમાં રતનભાઈ તાલુકા પંચાયત હતા તો એડવાન્સમાં ઘણા કામ કરાવે છે. કામમાં વિકાસના કામ લગભગ ગામમાં બાકી છે, તે છતાં હશે કરશે ચોઈસ કરી એટલે કામને પૂરો સંતોષ મળશે.
રતનભાઈ પાસે આવશું. રતનભાઈ, આજે જોઈ રહ્યા છીએ અમે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે મોટી ખાખર ગામની અંદર. દરેક સમાજોને સાથે લઈને આપ ચાલ્યા છો. ક્ષત્રિય સમાજ હોય કે આપણો મહેશ્વરી સમાજ હોય, ચારણ ગઢવી સમાજ, બધાનો આપને સાથ સહકાર મળ્યો છે. હાલની ચૂંટણી ઉપર દરેક આપણે કહીએ ને ગામડાઓની તો નજર હતી જ, પણ જિલ્લા લેવલે પણ નજર હતી, તો આપ શું કહેશો?
પહેલાં તો સૌ પ્રથમ આપનો આભાર માનીશ અને ગામ લોકોએ જે મને ખૂબ પ્રેમ આપ્યો છે તો સર્વે સમાજનો, બધા સમાજનું, હું જવાને છોકરાઓનું ખાસ કરીને હું બધાનો ધન્યવાદ આભાર એ લોકોનો માનું છું કે એક મહિનાથી ખૂબ તનમનથી મહેનત કરી અને મને ખૂબ બહોળો પ્રેમ આપ્યો એ બદલ બધાનો હું ધન્યવાદ આભાર કરું છું. અને વાત રહી કે જિલ્લાની પણ નજર હતી, કારણ કે હું ઉપરથી નીચે આવ્યો છું એટલે બધાને એમ હતું કે રતનભાઈ નીચે ગયા છે હવે શું થશે, પણ એવી કોઈ મારા કાર્યકર્તાઓ મને ખૂબ મહેનત કરી અને જીતાડી, જંગી બહુમતે જીતાડી, તો એ બદલ એ લોકોનું ખૂબ હૃદયથી હૃદયથી આભાર માનું છું.
ખાસ રતનભાઈ, વાત કરીએ ક્ષત્રિય સમાજ, મહેશ્વરી સમાજ, દેવી પૂજક સમાજ, એ એમના જે આપને મતો તો મળ્યા જ, પરંતુ સામાજિક સમરસતાનો એક ઉદાહરણ જોવા મળ્યો. આ ચૂંટણીમાં ઘણીવાર એવું થતો હોય કે વાદ વિવાદ વધતા હોય, પરંતુ આ ગામની અંદર સામાજિક સમરસતા વધી છે, આપ શું કહેશો?
સાહેબ, અમારો પહેલેથી જ એ પ્રયત્ન રહ્યો છે કે સમરસતા, આખું ગામ સમરસતાથી ભેગો રહે એ માટે અમે ખૂબ પ્રયત્ન કર્યા છે. અને અત્યારે આપ જોઈ રહ્યા છો બધા કે અઢારે વર્ણ જે અમે સમરસતાથી ચૂંટણી લડી છે, એટલે કોઈ અમારો વાદ વિવાદ નથી અને એવું હશે સૌને સાથે રાખી અને અમારી પંચાયત હલાવશું એવો અમાને મને વિશ્વાસ છે.
મિત્રો, રતનભાઈએ કીધું છે કે સૌને સાથે રાખીને ગામનો વિકાસ કરશું. કુલદીપસિંહ બાપુ પાસે આવશું. બાપુ, ખાસ આ ગામમાં આપણે જોઈએ સામાજિક સમરસતા જ્યારે સામે આવે તો એકતા વધે, ભાઈચારો વધે, તો આ ગામની એકતા ભાઈચારો તો હંમેશ ઐતિહાસિક રહ્યો જ છે, પરંતુ હાલમાં ચૂંટણીએ જે તે બીજા ગામોને પણ પ્રેરણા આપી આપી છે. આ ગામની ચૂંટણીએ શું કહેશો?
સૌપ્રથમ તો રતનભાઈ ગઢવીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મોટી ખાખર ગ્રામ પંચાયતની ચૂંટણી ખૂબ જંગી રીતથી જીત્યા છે તથા સર્વે સમાજનો રતનભાઈ વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. રાત દિવસ તન મન ધનથી રાત દિવસ જોયા વગર જે મહેનત કરી છે એના માટે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. એનું ઋણ અમારા માથા પર ચડાવીએ છીએ અમે. બાકી મોટી ખાખર ગામની તાસીર રહી છે, ઇલેક્શન પછી અમે કોઈ વાદ વિવાદ કરતા નથી, પહેલાં પણ કાંઈ વાદ વિવાદ કર્યો નથી. સૌને સાથે રાખી સૌ સમાજના અમે ખૂબ કામ કરશું. ઘણા બધા કામ થયા છે ખાખરના.
રતનભાઈ તાલુકાના ઉપપ્રમુખ હતા, પ્રમુખ હતા, ચાર્જ હતો. ધારાસભ્ય, સાંસદ સભ્યોની અમારી ભાજપની ચેનલ છે આખી. ખૂબ ગામમાં વિકાસ થયા છે. હજી પણ જે ખૂટતી કર્યું છે એના માટે અમે કટિબદ્ધ છીએ અને ખૂબ ગામમાં વિકાસ કરવા કામ કરીશું અને સૌને સાથે રાખીને ગામનો ખૂબ સારો વિકાસ કરશું.
મિત્રો, એક વાત નોંધવા લાયક છે કે કોઈ પણ ગામની અંદર જ્યારે હારેલો ઉમેદવાર હોય એ પછી પાંચ વર્ષ જ્યારે વિકાસના કામો થતા હોય એમાં છે તે ખીલીરૂપ બનતું હોય, આડખીલીરૂપ. પરંતુ આ ગામની અંદર બધા હળીમળીને રહે છે, એટલે દરેક સમાજને સાથે લઈ અને અમે ચાલશું અને ગામનો વિકાસ કરશું એવો રતનભાઈ પછી કુલદીપભાઈ સૌએ નિર્ધાર વ્યક્ત કર્યો છે. તો મિત્રો, આ જે હાલમાં જે ચૂંટણી યોજાઈ છે એ આપણાને એ બોધપાઠ આપે છે. આ ગામમાંથી પ્રેરણા લઈએ કે ગામમાં વિકાસમાં બધાને સાથે લઈને ચાલીએ અને વાદ વિવાદ ન થાય એ જરૂરી છે. તો એનાથી ગામનો વાદ વિવાદ વધે તો ગામમાં છે તે સુલે શાંતિનો ભંગ થાય, પણ સુલે શાંતિનો બાપુએ કીધું ને વડીલ આપણા કે સુલે શાંતિનો ભંગ ન થાય અને બધા સમાજો હળીમળીને રહે એટલા માટે આજે રતનભાઈનો છે તે વિજય થયો છે. અને રતનભાઈ છે તે દરેક સમાજને સાથે લઈ અને ગામનો વિકાસ કરશે અને ગામને છે તે અવ્વલ નંબરનો દરજ્જો અપાવશે. Paresh Joshi, Kutch Bhoomi news channel, Moti Khakhar, Mundra, Kutch.